હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. જો પોણા છ થયા છે. બે છોકરાઓનું દૂધ રેડી છે, ટિફિન રેડી છે, વોટર બોટલ રેડી છે. હવે એ બેયને ઉઠાડું. આજે પહેલો દિવસ છે એટલે આજે તો એક્સાઇટમેન્ટમાં ઉઠી જશે, પણ પછી એક બે દિવસ રહીને નહીં ગમે. આજે તો ફર્સ્ટ ડે હોય, બધા ફ્રેન્ડને મળવાનું આમ હોય એક્સાઇટમેન્ટ, એટલે આજ ઉઠી જશે. જો બધું શાંત છે, કાંઈ અવાજ નથી, આજુબાજુમાં ક્યાંય અવાજ નથી છે. ચલો, બેયનું ટિફિન બધું રેડી છે, હવે બેયને ઉઠાડી દઉં. જે જે બાપાને જે જે કરી લીધું હે. ચલો ધીમે ધીમે બોલને થોડુંક, સવાર સવારમાં પણ. આલે દીવા શાર્પનર તારું, લાઈટ કરું. બાનંદ દાદાને પગે લાગે છે.
નહીં.
બા દાદા મારી રક્ષા કરજો એમ કહેવાય.
દાદા, મારી રક્ષા કરજો.
હમ
શક્તિ આવજો. કોટી પ્રણામ.
અહીંયા હાલે પકડ દીવાનો લાગન આ ખાનામાં. દીવા અહીંયા આવતો દીકુ.
અરે બેગ વગર જાશું.
હું લઈ લઉં બેગ. મજા આવે છે? એટલું સરસ ઠંડુ ઠંડુ છે કા દીવા?
પણ સ્કૂલ નથી જવું.
સ્કૂલ નથી જવું એમ? હમણાં બહુ જલસા કર્યા ને એટલે. ભાઈ દીવાબેન, તમારા ચપ્પલ લઈને જગ્યાએ મૂકી દો. રેવા દે, હું કરી દઈશ. માતાજી. ચલો બાય બાય. આમાં બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. દીવા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. બેનના નાટક જ હોય.
પોકેટમાં હેંકી મૂકો.
હા, મેં
તે ચલો છો બે છોકરા સ્કૂલ જતા રહ્યા, મારે પૂજા થઈ ગઈ અને હવે મારી મેં ચા મૂકી છે. અને છોકરાને સવારે ટિફિનમાં થેપલા કર્યા હતા ને, તો મેં જોડે મારા બે થેપલા કરી નાખ્યા છે.
આ તો ગાયનું હોય. તો ચાંદ થેપલા જમી લઈએ, પછી બહારનું કપડાનું ને બધું પાણી પાવાનું બધું કામ પતાવું. ચા થઈ જાય એટલી વાર એકલા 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 એકલા, કેમ કે વિવેક હજી સૂતા છે અને હજી કેટલા સાતમાંય પાંચ કમ છે. આજે સાડા છ ને પાંચ થઈ, પોણા સાતમાં પાંચ બાકી હતી ને સાડા છ ને દસ થઈને એટલે વેન આવી ગયું હતું. છે બધું કામ પતાવી દીધું, બહારનું મસ્ત ચોખ્ખું કરી નાખ્યું, બધા ઝાડવાને પાણી પાઈ દીધું. આજ કેટલા પોણા આઠ થયા છે, હાવ ફ્રી થઈ ગઈ છું. હવે શું કરવાના, કેમ કે હજી માસીને ફોન લાગ્યો નથી. અમારા માસી હતા પતા લાપતા, અને એના બદલે જે બીજા આવતા હતા ને એ બે દિવસ રજા ઉપર હતા, એટલે આજે આવવાના જ. એટલે આજે એક નહીં તો બીજા આવશે જ, એટલે કચરા પોતા જેવું કંઈ કરવાનું નથી. હવે વિવેક ઉઠે ત્યાં સુધી ઘડીક વાર અહીંયા સોફે આરામ કરી લઈએ, કેમ કે એ હજી સૂતા છે, છોકરા વહી ગયા, બધું કામ કરી નાખ્યું, ફ્રી થઈ ગઈ. એવું છે. હવે વિવેક ઉઠે ને એટલે મળીએ. જો વાગી ગયા છે સાડા દસ અને વિવેક તો નાસ્તો કરીને જતા રહ્યા, મળાવી ન શકી. અને મારે છે ને હવે બધું લગ્નને નજીક આવી ગયું છે બધાના, અને એકતા દીદીના એક બે કામ હતા, તો અત્યારે એ બ્લાઉઝવાળા આંટીનો ફોન આવ્યો. એકતા દીદીનું મેં આપ્યું છે ને ત્યાં, તો મારે ફટાફટ ત્યાં જવું પડે એમ છે, તો હું પહેલાં જઈ આવું. અને આજે એવું હતું, વિવેકને ઉતાવળ હતી, મને થોડીક ઉતાવળ હતી, તો ફટાફટ હું ત્યાં જઈ આવું પછી આવું, કેમ કે હજી મારે રસોઈ બાકી છે, તો હવે આવીને કરું. મમ્મી નથી એટલે બધું થોડુંક હેન્ડલ કરવામાં ઓલું થઈ જાય. મમ્મી હોય ને તો મારે બધું આવું રીતે પેક કરીને ન જવું પડે, બહુ વાંધો ન આવે. પણ હવે કાંઈ નહીં, મારી ફ્રેન્ડ આવે છે ને એની જોડે જવું છે મારે. ચલો તો હવે હું જો આ બધું શાકભાજી લઈ આવી હતી, એ બધું ધોયું, બધું સરખું કર્યું, પછી રસોઈ કરી, પ્લેટફોર્મ કર્યું, એટલા વાસણ કર્યા. રસોઈમાં જો થેપલા અને સૂકી ભાજી એવું બનાવ્યું છે, બધું કામ પતાવ્યું. અને કેટલા વાગ્યા છે કહું? પોણા એક. બોલો, હવે પોણા એકે મને ખબર પડી કે બેમાંથી એકેય માસી નથી આવવાના. હવે હું ફટાફટ કચરા પોતા કરી નાખું, કેમ કે એક વાગશે ને ત્યાં બે છોકરા આવી જશે. હમ તો થક ગઈ આજે, એટલું બધા કામ પતાવ્યા સવારે, પછી હું આવીને રિટર્નમાં મેં બધું લઈને જ ઘરે જાઉં, પછી ઘરે જઈને મેં ફટાફટ ધોઈને સૂકવી દેવાય. અબ હમ કરેંગે ઝાડુ પોછા.
પોણા એકે ખબર પડે, મતલબ આમ કોને કોને એવું થાય કે બપોરે ખબર પડે ને કે બેમાંથી એકેય ન થવાના, એટલે પછી તો જે કંટાળો આવે ને લેફ્ટ રાઈટ થાય. હવે ફટાફટ કચરા પોતા કરી નાખું ને એટલી વારમાં બે છોકરા આવી જશે, પછી આવે એટલે ભૂખ્યા થયા હોય તો રસોઈ તો બની ગઈ, સારું થયું. ચલો હવે ફટાફટ કચરા પોતા કરીને પછી જરાક આરામ કરીએ. પરસેવે રેબ જેબ થઈ ગયા. ચલો મળીએ પછી. જો બધું મતલબ બધું કામ તો નહોતું પત્યું, પણ હજી ખાલી ઝાપટીને કચરો વાળી રહીને ત્યાં માસી આવ્યા, તો હું હેપી હેપી થઈ ગઈ. એ બિચારા કે હું પહેલાં આવી હતી પણ નહોતા તમે ઘરે, કે દરવાજો બંધ હતો, પણ હું જ્યારે ઓલા મારા બ્લાઉઝના કામથી બહાર ગઈ ને ત્યારે આવ્યા હશે. અને આજે સવારની હું એકલી એકલી બોલ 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 એવું છે. હવે છોકરાઓને આવવાને થોડીક વાર છે, પાંચેક મિનિટની, ત્યાં ફટાફટ છે ને કપડાં ઘડી કરી નાખીએ. કપડાં ઘડી થઈ જાય ને ત્યાં આવી જાય, પછી જમીન સૂઈ જવાય. હજી તો માસી આવશે કામ કરવા એટલે જાશે ત્યાં સુધી મારે રહેવું પડે. પછી જોઈએ આગળ. કેવો રહ્યો દીકુ ફર્સ્ટ ડે?
જો નોર્મલ ડે હોય એવું.
એવો જ તે બધા આવ્યા હતા નહીં? ચલો જમવામાં છે થેપલા, સૂકી ભાજી, ચટણી ને સલાડ ને છાશ. કેમ પેલા ભગવાનને ધરાઈ દો પછી જમી લે. ઓકે, પાંચ વાગી ગયા અને હું આ બધું છોલવાનું લઈને બેસી ગઈ છું. આ બધું મમ્મી હોય ને તો આવું બધું કર્યા કરે, એ ન હોય ને તો આવું બધું આપણે કરવું પડે. જો હું હલ્દી છોલું અને બેન અહીંયા
Banana.
Banana ખાય છે. અને મારા મમ્મીને એ લોકો છે ને એ આના ગોળ ગોળ કરે, અને અમારે અહીંયા છે ને મમ્મી યાની ચીર પાડે લાંબી લાંબી, તો મને ગોળ ગોળવાળા વધારે ભાવે. પછી અહીંયા આવીને હું ચીર ખાતા શીખી ગઈ, પણ આજે હું એ ગોળ ગોળ જ કરીશ. મને આનું ગોળ ગોળ હોય ને સર્કલ એ વધારે ભાવે, એમ લાગે એમાં ટેસ્ટ વધારે સારો આવતો હોય એવું. આ હેલ્થ માટે વધારે સારી અને આ ટેસ્ટ માટે સારી, એવું છે. ચલો તો હજી એટલું આ કામ પતાવી પછી લીંબુનું અથાણું કરવું છે એટલે લીંબુ લાવી છું, એ કામ પતાવીને કોથમીર સુધારવાની છે એ બધું. પણ મને એમ છે લીંબુ કદાચ હજી થોડાક લીલા છે ને તો રેવા દઈશ, ને કાલનો દિવસ એટલે થોડાક પીળા થઈ જાય ને પછી બોળીશ. પણ હળદર અને કોથમીરનું કામ પતાવી દઈએ. મેડમ કપડાં પહેરી લો ને, જાને માં દીકરી, જા Banana ખાઈને આ ખાઈ લે.
Okay. Banana. Banana, banana, yellow, yellow banana.
ચલો તો છોલી લઈએ ફટાફટ.
Very, very sweet banana.
બનાવ્યા હળદર બનાવી, પાલકની ભાજી.
હમ.
આવા બધા કામ ફ્રી ન થવા દે, નવરા ન પડવા દે.
હા, બીજું શાક બનાવીને ખાઈ ને તો.
મેં કીધું કરવા દે ને એમ. બોલો,
કઈ નહીં, હાલો બધા પાલક ખાવા.
ભાવે ઓછી પણ ખાઈ નાખી. એના ભાવે
હાલે. બની ગયા મરચા. હતો ફોન મમ્મીનો.
આજે નથી, આજ તો ત્યાં માસી ત્યાં ગયા હશે ને, દશા છે એટલે આજ નો કરે ને, પછી ત્યાં બધા હોય.
હમ. કાલ પાણી ઢોળ છે કે સાત દિવસ હોઈ ગયા, ખબર ન પડી.
તો એ તો સાત દિવસ તો સાતમું તો કરવાનું જ નહોતું, તેરમું જ હતું, પણ મામા ત્યાં લગ્ન છે ને એટલે લઈ લીધું.
હમ.
તો નો જ કરાય ને બિચારા.
હા, હાલો ખાઈ લઈ, ખાઈ લઈ પાલક.
હે, ભાખરી ખાવી કે રોટલો ખાવો?
જે હશે એ.
આજે જો ને ફ્રીજમાં બધા ચટણી બનાવી સવારે. બધાએ કીધું તું કે ચટણીની રેસીપી આપજો. આજ બની ગઈ ને પછી મને સવારે યાદ આવ્યું.
હમ. પાછી બનાવ ત્યારે બતાવી.
હવે ફરીથી બનાવીશ ને ત્યારે આપી દઈશ. જો હવે છે ને આ શિયાળાનું ભાણું હે ને, આવી ગયો ને શિયાળો,
હમ.
મજા આવે છે.
હાલો ભાજી ખાવા પાલકની.
ભાવે પણ બહુ નહીં એ
હાલે જાય. ખાઈલું છે.
આ મજા આવે. ચટણી એનાથી વધારે મજા આવે.
હમ.
હમ
મરચા.
મરચાઈ છે રાયતા, પણ ચટણી લીધી ને એટલે મરચાં નથી લેવા.
મોમો ખવાય.
ઓલી એક મેં રીલ જોઈ હતી કે ટાઈમ બરબાદ કરને વાલી સબ્જી કા મોસમ આ ગયા.
કેમ?
આમાં નવરાત ન પડીએ વીણવામાં.
ખાવું હોય વીણવું પડે.
તુવેર, મેથી, પાલક.
સબ્જી.
તું તો ખાતી નથી.
હાચું.
હે?
ચાલો જમી લઈએ.
શું થયો મા દીકરીનો ડખો?
એને થયું શું?
હે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. જો ભાગ્યો ઓલો બિચારો પીલાઈ જાય.
બસ ઊભી થઈ જા. એને છે ને મેં પાંચ વાગે એમ કીધું, નહીં ચાર વાગે મેં કીધું તું છે ને તારું ઈવીએસ નું બાકી છે ને હોમવર્ક કરી નાખ. તો મને કે ફોન આપો તો કરું ને. મેં એમાં ફોનની જરૂર ન પડે, એમાં એ કે ફોટો આવ્યો છે એમ.
હમ
મન હાર્ડ વર્ડ્સ હતા એટલે એકવાર લખેલા હોય પછી નીચે પાંચ વખત લખવાનું હોય,
હમ હમ
તો બધું મૂકીને વહી ગઈ. અત્યારે હું બુક સેટ કરવા આવી ને તે મેં લખવા બેસાડીને એ આકરું લાગ્યું,
ઓકે,
બીજું કાંઈ નહોતું.
તારે થઈ ગયું?
મારે હતું જ નહીં.
હમ
મારે જે હોય એ કરે, હું ન્યા કરી નાખું.
કેવો દિવસ આવી ગયો છે ને આજે, સવારની બે મિનિટ ફ્રી નથી થઈ.
હમ
કેવી બપોરે ઊંઘ આવતી હતી, ઊંઘ આવતી હતી, પણ માસી સવા ત્રણે ગયા, ઈ ગયા ને ત્યાં ઊંઘ હા ઉડી ગઈ. કા પ્રથુ
હું તો શું તો
તો નહીં આપણે જો મેં કીધું બહુ ઊંઘ આવે બહુ ઊંઘ, પછી આ ઊંઘી ગયો.
હમ
હું તો સ્કૂલમાં ઊંઘ આવતી હતી.
હમણાં ટેવ નહોતી ને એટલે.
હાલો આપણો માંડવો રેડાઈશ.
હમ કાંઈ નહીં, હવે એને પટાવીને પાટે લાવી અને પછી ઉડાવી દઈ.
હાલો હાલો હા ચલો. શું થયું?
માતાજી મઢમાં આવી ગયા.
ચલો નવ વાગી ગયા છે તો હવે સુઈ જઈએ કેમ?
હા.
અને આ vlog અહીંયા જ એન્ડ કરીએ, હે ને?
હમ
આજે એટલો થાક લાગી ગયો છે ને કે એની તમે વાત જ ન પૂછો.
ઉઠતી નહીં આઠ વાગ્યા સુધી.
સવારે તો પાંચ વાગે તમે ટિફિન કરી દેશો ને કાલ?
હા, છોકરાઓને રજા કાલે.
એમ કેમ નહીં કહો કે હું ટિફિન કરી દઈશ?
હા.
રજા.
હમ જોયું?
અમે ઓવરલોડ લેતા જ નથી.
હા, રજા.
ઓવરલોડ. બાપા હોય ને તો આવું જ કરે.
હા પપ્પા, રજા.
હારી ગયા.
અઠવાડિયામાં પાંચ વખત તો રજા જ, બે દિવસ માંડ, ઓલા એક દિવસ માંડ મોકલે શનિવારે, સોમથી શુક્ર રજા.
એમાં જ હોય કા
પપ્પા, રજા રજા.
જોઈ જા.
રજા રજા.
ડેડી ઉપર હોય ને બધું તો હાચીને છોકરાને જલસા જ પડી જાય, પાંચ દિવસ રજા પડી જ જાય.
પાંચ દી ને અઠવાડિયું રજા હોય.
હમ
હા, રજા રજા રજા.
અમે અધૂરું ન રાખીએ, એમ પૂરું જ કરીએ.
હા, તમે નહોતા જાતા સ્કૂલે?
હાલો રજા.
હા.
તો ભણતર વગર જીવન છે આગળ?
હમ
ભણતર વગર આગળ જીવન છે?
નહીં.
અઠવાડિયામાં ભણતર ન પડી જાય.
તે આ બધા અઠવાડિયે આવે હો.
બધા નો એક જ અઠવાડિયું.
હા, તમે પોતે કહો ને ભણતર વગરનું જીવન છે ખરું આગળ?
નહીં.
હવે પાછું હળંગ વરખ એવા છે.
એ તો ખેંચ ખેંચવું જ પડે જ ને પણ.
હમ.
ચલો, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ. મળીએ કાલે.
Good night,
Good night.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો હું એકલી બેડ ઉપર,
હા.
બાપ દીકરી એકલા ખાટલા બાબે કેમ સમાશો?
ઓલા ખૂણે તો ઓલા ખૂણે ને આ ખૂણે આ ખૂણે.
સુઈ જાય ને પછી સુવડાઈ દેજો આ બાજુ. હમ ચલો.
હા.